નમસ્કાર મિત્રો, SSA gujarat વેબસાઇટ પર ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમમાં આ વર્ષે શાળાની સંખ્યાના આધારે સેટઅપ રજિસ્ટર બનાવવાનું છે. સેટઅપ રજિસ્ટર કેવી રીતે બનાવવાનું અને સબમિટ કરવાનું તે આજે આપણે આ વિડીયોની અંદર જોઈશું. ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ ઓપન કરીશું એટલે આ પ્રકારની સ્ક્રીન જોવા મળશે. મેનેજ સ્ટુડન્ટમાં સ્ટુડન્ટની સંખ્યા અપડેટ કરી લેવાની છે. ત્યારબાદ તમે નીચે જોઈ શકો છો, સ્કૂલ સેટઅપ એવું લખેલ છે, ત્યાં ક્લિક કરશો એટલે આ પ્રકારની સ્ક્રીન આવશે. શાળા સેટઅપ રજિસ્ટરની માહિતી એવું લખેલ હશે. નીચે શું આપની શાળા નગર શિક્ષણ સમિતિ સંચાલિત છે, હા અથવા ના કરવાનું છે. હું અહીં ના કરીશ. હા કરશો એટલે શાળાની નગરપાલિકાનું નામ આપણે સિલેક્ટ કરવાનું આવશે. પે સેન્ટર, શાળાનું નામ અને ડાયસ કોડ હશે જ. શાળામાં ચાલતા અભ્યાસનું માધ્યમ પણ ટીક કરેલ હશે. શું શાળા પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી દ્વારા મંજૂર થયેલ છે, તેમાં હા લખેલ હશે. શાળામાં ચાલતું નીચલું ધોરણ અને શાળામાં ચાલતું ઉપલું ધોરણ પણ લખેલ હશે. આધાર ડાયસ પ્રમાણે બાળકોનું નામાંકન અને તારીખ લખેલ હશે. અહીં આપણે બાલવાટિકાથી ધોરણ આઠ સુધીની સંખ્યા ચેક કરી લેવાની છે. જો સંખ્યામાં ફેરફાર જણાય તો મેનેજ સ્ટુડન્ટમાં જઈને સંખ્યા અપડેટ કરી લેવી. ત્યારબાદ ઉપરોક્ત તમામ વિગત સાચી છે જેની ખાતરી મેં જાતે કરેલ છે, જેની ખરાઈ બદલ આ પ્રમાણપત્ર આપવામાં આવે છે, ત્યાં ટીક કરી Submit and freeze button click કરશો એટલે તમારું સેટઅપ રજિસ્ટર રેડી થઈ જશે. શાળા સેટઅપ એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ બનાવવાનું છે, એના પહેલાં બનાવવું નહીં. એના પહેલાં બનાવશો, સેટઅપ બનાવ્યા બાદ જો સ્ટુડન્ટ આવ્યું હશે તો તે અહીં બતાવશે નહીં. એટલા માટે જુલાઈ એકત્રીસના રોજ આપણે શાળા સેટઅપ રજિસ્ટર બનાવીશું તો સારું રહેશે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. Thank you.